જાહેરમાં લોકો સાથે મારામારી કરનાર બે ઇસમોને પકડી પાડતી વડોદરા શહેર ગોરવા પોલીસ ટીમ. ગત અગિયાર મે બે હજાર પચીસના રોજ રાત્રે વડોદરા શહેરના ગોરવા વિસ્તારમાં પંચવટી સર્કલ પાસે ચાર ઇસમોએ કોઈપણ કારણ વગર રસ્તા પરથી જતા રાહદારીઓ અને સ્થાનિક રહીશો સાથે જાહેરમાં મારામારી કરી હતી. આ બનાવને પગલે ગોરવા પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધવામાં આવ્યા. વડોદરા શહેરના પોલીસ કમિશનર નરસિંહા કોમાર, અધિક પોલીસ કમિશનર લીના પાટીલ, ઝોન એક ના ડીસીપી જુલી કોટિયા તથા બી ડિવિઝનના એસીપી આરડી કવાનાના માર્ગદર્શન હેઠળ ગુનાઓના સંદર્ભમાં ઝડપી કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી. ગોરવા પોલીસ ઇન્સ્પેક્ટર કે એન લાઠિયા દ્વારા અલગ અલગ ટીમો રચવામાં આવી. સીસીટીવી ફૂટેજ અને હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આરોપીઓને ઓળખી પકડી પાડવામાં આવ્યા. પકડાયેલા આરોપીઓના નામ અભિષેક ઉર્ફે ભટ્ટુ અજય ગીરી, પંકજ ગીરી, હરકેશ ગીરી.